નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને Zatpat News. Navsari B A P S Swaminarayan મંદિર દ્વારા નવસારીમાં ઇટાળવા ખાતે એક સ્વામિનારાયણ વિદ્યા મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે અને જે અત્યારે હાલમાં ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જ્યાં એડમિશનો પણ અત્યારે હાલમાં ચાલુ કરી દેવામાં આવે છે. ત્યારે ત્યાં આજે જ્ઞાનવત્સલ સ્વામી તેઓ ખાસ પધાર્યા હતા અને જેઓ એક વિષય લઈને આવ્યા હતા, તે વિષય હતો parenting in the digital age. ખૂબ સારો વિષય હતો. ડિજિટલ એજમાં યુવાનોને કઈ રીતે પરિવારે કંટ્રોલ કરવા જોઈએ, કઈ રીતે તે લોકો સાથે રહેવું જોઈએ, જેથી કરીને તેઓ સુખી જીવન જીવી શકે અને આ સોશિયલ મીડિયા જે છે તે કુટુંબને તોડી નાખશે તેવું પણ તેમણે જણાવ્યું હતું. સાચા પેરેન્ટિંગ બનવા માટે વાલીપણું અપનાવવું પડશે. વાલીઓ પોતાના બાળકને મોબાઈલ આપી છૂટી જવાના બદલે તેઓએ જે ગૌરવ લે છે મોબાઈલ આપીને કે મારો દીકરો આટલી એપ ખોલી નાખે છે, તેવું કર્યા વગર તે બાળકોને પુસ્તકો આપવા જોઈએ. પુસ્તકોમાં જ જ્ઞાન રહ્યું છે અને પુસ્તકોના જ્ઞાન થકી જ બાળકનો સર્વ સંસ્કાર અને સારા વિકાસ થશે. પિતાએ પણ મોબાઈલમાંથી ટાઈમ કાઢવો પડશે અને પોતાના બાળકને સમય આપવો પડશે, નહીં તો આ ડિજિટલ યુગ સોશિયલ મીડિયાના માધ્યમથી દિશાવિહીન થઈ રહ્યો છે. બાળકો અને આપણા વોટ્સઅપ અને યુટ્યુબ, ફેસબુકમાં રચ્યા પચ્યા રહીએ છીએ અને તેના કારણે બાળકોમાં સંસ્કારનું સિંચન નથી થતું અને તેના કારણે અંતે બાળકોએ ગુમાવવાનો પણ વારો આવે છે. ત્યારે તેઓએ બાળપણથી સંસ્કાર આપવા માટે ખાસ તેમો દ્વારા જણાવવામાં આવ્યું હતું. જ્યારે તેઓએ એક અનેક દાખલાઓ પણ આપ્યા હતા અને તેઓ થકી તેમણે લોકોને સજાગ કરવા માટેનું એક ખાસ કરીને તેમણે મોટિવેશન કર્યું હતું અને નવસારીમાં ડિજિટલ યુગનો અંત આવે તે માટે તેઓએ કહ્યું હતું કે આ જે શાળા ખોલવામાં છે તેમાં બાળકો ભણશે તો તેમના સારા સંસ્કારનું સિંચન થશે અને ડિજિટલ યુગના જમાનામાં ડિજિટલ ભણતર મળશે, પરંતુ ભણ્યા વગર નહીં ચાલે, પરંતુ સાથે સાથે ડિજિટલ યુગનો દુરુપયોગ ન કરે તેનો પણ ખાસ કાળજી રાખવા કહ્યું હતું. એઆઈનો દુરુપયોગ ન થાય તે માટે પણ તેમણે જણાવ્યું હતું. અને જે મોબાઈલ, લેપટોપ ઘરે બેસીને જે કમાવાની લાલચ બાળકોમાં જાગી છે તેના બદલે મહેનત કરો અને જીવન જીવે તેવા બાળકોમાં સંસ્કારોનું સિંચન કરવા માટે તેમણે ખાસ આહવાન કર્યું હતું. ત્યારે સમગ્ર મામલે તેઓ શું કહી રહ્યા છે જ્ઞાનવત્સલ સ્વામી, આવો સાંભળીએ.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. બીએપીએસ શ્રી સ્વામિનારાયણ સંસ્થા નવસારી દ્વારા એક ભવ્ય દિવ્ય બીએપીએસ વિદ્યા મંદિર સંકુલની ભેટ આજે નવસારી શહેરને મળી છે. એની માટે તમામ નગરજનો એ ખૂબ આનંદની લાગણી પણ અનુભવે છે. આ સંકુલની વિશેષતાઓની સુંદર વિડીયો એ પણ આપણે નિહાળી છે. સ્લાઇડ શો પણ બહુ સરસ નિહાળ્યો, જેથી દરેકને ખ્યાલ આવ્યો કે કેટલું અદ્યતન, સુવિધા સજ્જ અને પૂર્ણ વ્યવસ્થાયુક્ત આ સંકુલ તૈયાર થયું છે. સાથે સાથે અત્યારે જે તાતી જરૂરિયાત સમાજની છે એ વિષયક પ્રવચનમાં વાત થઈ કે parenting in the digital age, એટલે કે આ ડિજિટલ જમાનો છે, એ ડિજિટલ જમાનામાં માતા પિતાની ભૂમિકા, માતા પિતાની જવાબદારીઓ અને સાથે સાથે માતા પિતા જે ચેલેન્જીસ અનુભવે છે એ સંબંધી પણ બધું સુંદર માર્ગદર્શન રહ્યું છે. એટલે માતા પિતાએ પણ બાળકના ઉછેરમાં કેવું બેલેન્સ રાખવાનો છે કે એને ડિજિટલ ગેજેટ સાથે એક્સપોઝ પણ કરવાનો છે, છતાં ઓવરડોઝ ન થઈ જાય અને એડિક્ટ ન થઈ જાય, એટલે કે વ્યસની ન થઈ જાય, એનું પણ ધ્યાન રાખવાનું છે. એટલે ચોક્કસ મા બાપ માટે પણ અત્યારે આ જમાનામાં બા સંતાનોનો ઉછેર એ બહુ જ મોટી ચુનૌતી છે, ચેલેન્જ છે. તો એ સંબંધી પણ સુંદર માર્ગદર્શન એ આ કાર્યક્રમમાં પ્રાપ્ત થયું છે. તો આવી રીતે તમામ નગરજનોને લાભ થાય. આપ સર્વે મીડિયા કર્મીઓ દ્વારા પણ આવી સુંદર સારી વાતો ખૂણે ખૂણે પહોંચે છે, જન જન સુધી પહોંચે છે, એ બદલ આપ સર્વેનો પણ ખૂબ ખૂબ આભાર છે. અને આ કાર્યક્રમમાં આપણે સંસ્થાના આ વિદ્યા મંદિરના સંકુલની વિશેષતાઓ તો આપણે ચોક્કસ જાણી અને સાથે સાથે નવસારી શહેરના તમામ આગેવાનશ્રીઓ, દરેક સંસ્થાઓ, સમાજ સેવા, ધર્મ સેવા સંસ્થાઓના આગેવાનશ્રીઓ પણ ખૂબ સારી સંખ્યામાં બધા પધાર્યા. બધાએ પણ આ કાર્યક્રમમાં ભાગ લીધો છે અને બધાએ આ સંકુલના દર્શનથી ખૂબ સંતોષ અને આનંદ વ્યક્ત કર્યો છે. તો આપના માધ્યમથી આ વાત પ્રસરી રહી છે, તો આપનો પણ ખૂબ આભાર છે. અને નવસારી શહેરના તમામ જનોને પણ અમારી શુભેચ્છા છે કે ભવિષ્યની પેઢી આ સંકુલમાંથી ખૂબ સંસ્કારી અને સેવાભાવી તૈયાર થશે.
સર, મોબાઈલ એડિક્શનથી બચવા માટે ખાસ શોર્ટ.
અત્યારે ઘણી વખત બાળકોને બહુ નાની ઉંમરે આ માતા પિતા મોબાઈલ હાથમાં રમવા માટે આપી દેતા હોય છે, એટલે એમાં તો ઘણી વખત માતા પિતાને પોતાને પડી ટીવી શો કંઈક જોવો હોય, ઓટીટી ઉપર કંઈક જોવું હોય, એનો ટાઈમ ક્લેશ થતો હોય, એ વખતે વળી બાળક કંઈક ડિમાન્ડ કરે, એને ટાઈમ આપવો પડે એવું હોય, એ મોબાઈલ પકડાવી દે. પણ એ બહુ ડેન્જરસ છે. માતા પિતા ઘણી વખત ગર્વ લે છે કે અમારો પાંચ વર્ષનો બાળક છે, દસ એપ ઓપરેટ કરે છે. It is not smartness, એટલે કે એ સ્માર્ટનેસ નથી, પણ એ તમારા પેરેન્ટિંગની ખામી છે. તમે એમ કેમ નથી કહી શકતા કે અમારો પાંચ વર્ષનો બાળક પુસ્તક જોવે તરત ખોલીને પાનું વાંચવાનું એને મન થઈ જાય છે, એવું કેમ તમે નથી બોલી શકતા? એટલે મોબાઈલ એડિક્શન એ બહુ વધતું ગયું છે. એના લીધે ટીનેજર્સ અને યંગસ્ટર્સમાં ઘણા બધા ડિજિટલ ડિઝીઝીસ એ પણ આવ્યા છે, એન્ઝાયટી જેવા, ટેક્સ્ટાફેનિયા, ફોમો, આ બધા બહુ ડિજિટલ ડિઝીઝ આ જેને લોકોને રિહેબિલિટેશન પ્રોગ્રામમાં મૂકવા પડે. તે છોડવા માટે એક તો માતા પિતાનો સહવાસ, માતા પિતાની હૂંફ, માતા પિતાનો પ્રેમ, માતા પિતાનો સમય, સારા પુસ્તકો વાંચનની ટેવ પડાવવી, નાનપણથી બાળકોને આઉટડોર ગેમ્સ રમવા માટે લઈ જવું, ફ્રેન્ડ્સ સાથે ઇન્ટરેક્શન વધારવું, આવી રીતે સ્ક્રીન ટાઈમ ઓછો કરી શકાય છે. ઘણા બધા સારા પરિવારમાં પરિવારોમાં નીતિ નિયમ લાવ્યા છે, તો એ રીતે આપણે મોબાઈલ એડિક્ટ.
આજના યુગને કેવી રીતે સીધી લીટીમાં લઈ જવાય, સીધા રસ્તા પર લઈ જવાય તે માટે જ્ઞાનવત્સલ સ્વામી દ્વારા ખાસ સંસ્કારોનું સિંચન કરવા માટે લોકોને કહ્યું હતું અને જે ડિજિટલ યુગનો, ડિજિટલ જે અત્યારે હાલમાં જે ચાલી રહ્યા છે ટ્રેન્ડ, તેનો ઉપયોગ ન કરીને બાળકોમાં સંસ્કારોનું સિંચન થાય તેવા પગલાં લેવા માટે ખાસ તાકીદ કરવામાં આવ્યું હતું. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT News.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.